કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિશન સિદ્ધત્વ ટુ પોઈન્ટ ઝીરો મેથ્સ ધોરણ બાર સાયન્સ. આજે આપણે ગુરુચાવી નંબર બારમાં ચેપ્ટર નંબર બાર સુરેખ આયોજનની થોડી માહિતી લઈશું. સુરેખ આયોજન ચેપ્ટર બોર્ડમાં ટોટલ પાંચ માર્કનું ચેપ્ટર છે. એમાં બે માર્કના એમસીક્યુ આવશે અને ત્રણ માર્કનો એક દાખલો ફરજિયાતમાં આવશે. આ ચેપ્ટરમાં સ્વાધ્યાયમાં દસ અને પાંચ ઉદાહરણમાં એમ પંદર જ દાખલા છે. પંદર દાખલા તમારા માટે મોસ્ટ આઈએમપી. એમાં ત્રણ જ રીત છે ન્યૂનતમ અને મહત્તમ કિંમત શોધવાની. એક તો સીમિત પ્રદેશમાં ન્યૂનતમ મહત્તમ કિંમત શોધો અને અસીમિત પ્રદેશમાં ન્યૂનતમ અને મહત્તમ શોધો. ત્રણ રીતનો માત્ર એક એક દાખલો પણ જો તમે તૈયાર કરશો તો ત્રણ માર્કનો એક દાખલો બોર્ડની એક્ઝામમાં તમે સરળતાથી સોલ્વ કરી શકશો. અને બધામાં રીત એક સરખી જ છે, એટલે થોડું આપણે ધ્યાન રાખશો તો આના ત્રણ માર્ક તમે આરામથી કવર કરી શકશો. જો એકાદ દાખલો આપણે જોઈએ, એકાદ બે દાખલા જોઈએ એટલે તમને ખ્યાલ આવી જાય કે આનો ઉપયોગ કેવી રીતે થશે. આ રીતની રકમ છે three x plus five y less or equal to fifteen, five x plus two y less or equal to ten, x greater equal to zero, y greater equal to zero. તો આ જે હેતુલક્ષી વિધેય ઝેડ આપ્યું એનું મહત્તમ મૂલ્ય શોધો. તો સૌ પ્રથમ આપણે એનો આલેખ દોરીશું. સૌ પ્રથમ આલેખ દોરવો પડશે, એના માટે બિંદુઓની જરૂર પડશે. જો પહેલું જ જે રેખા છે એ દોરવા માટે બિંદુઓ લાવવા પડશે. એ બિંદુઓ લાવવા માટે આપણે એક્સ અને વાયના મૂલ્યની જરૂર પડશે. એક્સ જીરો લઈ વાય શોધીશું, વાય જીરો લઈ એક્સ શોધીશું. એક્સ જીરો લો એટલે વાય ત્રણ, વાય જીરો લો એટલે એક્સ પાંચ. એ જ રીતે બીજી રેખા five x plus two y બરાબર ટેન, એમાંથી આપણે હવે બે રેખા લાવીએ, બે બિંદુ લાવીએ, સોરી. એક્સ જીરો લો વાય પાંચ અને વાય જીરો લો તો એક્સ થશે બે. આલેખ પત્ર પર હવે આ બિંદુઓને જો આપણે દર્શાવવા હોય આલેખ પત્ર પર દર્શાવીએ તો એક્સની ઉપર આપણે પાંચ સુધી જરૂર છે, એક્સ અક્ષ અને વાય અક્ષ. એક્સની ઉપર આપણે ફાઇવ સુધી બિંદુઓની જરૂર છે અને વાયની ઉપર પણ ફાઇવ સુધી જરૂર છે. ચલો, પહેલી જ રેખા એક્સ જીરો લઈશું તો વાય ત્રણ આપેલા છે અને વાય જીરો લઈશું તો એક્સ પાંચ આપેલા છે. બંને બિંદુ જોડી દો એટલે આ તમને પહેલી જ રેખા મળી ગઈ. પહેલી જ રેખા, એનો પ્રદેશ ઉપર આવશે કે નીચે આવશે? એના માટે આ જે રેખા આપી હોય એમાં ઉગમ બિંદુનું સમાધાન કરાવો. Three x plus five y less or equal to fifteen. ઉપર નીચેથી કોઈ પણ બિંદુ ચાલે, પણ આપણે ઉગમ બિંદુનો જ ઉપયોગ કરીશું તો ગણતરી થોડી સરળ રહે. જીરો કરતાં પંદર મોટા અથવા સમાન સત્ય, એટલે ઉગમ બિંદુ આનું સમાધાન કરશે. ઉગમ બિંદુ નીચે છે એટલે રેખાનો પ્રદેશ નીચે. પણ પાછું આપણે પહેલા ચરણની બહાર નહીં જઈએ, કારણ કે દરેક દાખલામાં તમને આ શરત આપેલી છે, x greater equal to zero, y greater equal to zero. ચલો, હવે બીજી રેખા દોરીશું આપણે. તેમાં એક્સ જીરો વાય પાંચ છે અને વાય જીરો લઈએ તો એક્સ બે છે, એટલે એ રેખા આ પ્રમાણે આવશે. બીજી રેખા આ પ્રમાણે આવશે. એનો પ્રદેશ ઉપર જશે કે નીચે જશે? તો એમાં પણ ઉગમ બિંદુનું સમાધાન કરાવી દો. રફમાં સમાધાન કરાવવાનું. આ એક્સ જીરો વાય જીરો મૂકી દો તો જીરો કરતાં દસ મોટા સત્ય, તો ઉગમ બિંદુ એનું સમાધાન કરશે તો એનો પ્રદેશ પણ આમ નીચે જશે, એ પણ પહેલા ચરણની બહાર નહીં જાય. તો જો બધાનો કોમન પ્રદેશ આટલો થયો બી, આ જે પ્રદેશ થયો એ બધાનો કોમન પ્રદેશ થયો, તેની બોર્ડર ઉપર એક, બે, ત્રણ અને ચાર બિંદુ આવશે, એ શોધવા પડે. વાય અક્ષ પર એક્સિયામ જીરો અને ત્યાં થ્રી છે, આ ઉગમ બિંદુ એટલે જીરો જીરો. એક્સ અક્ષ પર વાય આમ જીરો અને આ બે છે. આના માટે આપણે લોપની રીતે ઉકેલી નાખીએ, અથવા બોર્ડની એક્ઝામમાં તમારી જોડે આલેખ પત્ર હશે જ, એટલે અહીંયાથી આમ જાઓ એટલે એક્સ અક્ષ એક્સ બિંદુ મળી જાય અને અહીંયાથી વાય. આપણી જોડે હાલ આલેખ જેવું છે નહીં, એટલે આપણે લોપની રીતે બંનેને ઉકેલી દઈએ. બંને સમીકરણનો ઉકેલવા છે લોપની રીતે. તો જો અહીંયા પાંચ વાય છે અને અહીંયા ટુ વાય છે, તો ટુ પાંચ વાય વાળાને બે વડે ગુણીશું અને ટુ વાય વાળાને પાંચ વડે ગુણીએ. તો જો ત્રણ દુ છ એક્સ, આને પાંચ વડે ગુણો એટલે દસ વાય અને પંદર દુ ત્રીસ. બીજા સમીકરણના પાંચ વડે ગુણો એટલે પચીસ એક્સ, પાંચ દુ દસ વાય, આના પાંચ વડે ગુણશો એટલે પચાસ, દસ પંચા પચાસ. ચિહ્ન બદલી નાખો, દસ વાય કેન્સલ, છ એક્સમાંથી પચીસ એક્સ જાય એટલે માઇનસ ઓગણીસ એક્સ.
ત્રીસ માઇનસ પચાસ એટલે થશે માઇનસ વીસ, એટલે એક્સની કિંમત થશે વીસ અપોન ઓગણીસ. એક્સની કિંમત વીસ અપોન ઓગણીસ. આ જે એક્સની કિંમત મળી એ ગમે તે એકમાં મૂકી દો, સમીકરણ એક અથવા બે, એટલે તમને વાયની કિંમત મળી જશે. હવે જે બિંદુ, એટલે આ બિંદુ તમને મળી જાય. હવે તમને જે ઝેડ આપ્યું પાંચ એક્સ પ્લસ થ્રી વાય, એમાં બધા બિંદુ મૂકીશું. એક તો જો જીરો થ્રી મળ્યું હતું, પછી એક મળ્યું તમને જીરો જીરો, પછી ટુ જીરો, અને અહીંયા જે બિંદુ મળ્યું હોય તમને એક્સયામ આપણે વીસ અપોન ઓગણીસ મળ્યો, વાયયામ જે મળે એ એક્સ અને વાયની જગ્યાએ મૂકીશું એટલે આપણને ચાર કિંમતો ઝેડની મળશે. એ ચાર કિંમતમાં જે મોટી કિંમત આવે એને મહત્તમ કહેવાય અને નાની કિંમત આવશે એને ન્યૂનતમ કિંમત કહેવાય. એ સરવાળા બાદબાકી તમને આવડશે. એટલે ટૂંકમાં એક રીત આવી છે કે જ્યાં આલેખનો પ્રદેશ આ રીતે સીમિત પ્રદેશ આવશે, એટલે સીમિત પ્રદેશમાં બોર્ડર ઉપર જે બિંદુઓ આવશે એ ઝેડના સમીકરણમાં મૂકી દેવાના. મોટી કિંમત મળે એને મહત્તમ કહેવાય, નાની કિંમત મળે એને ન્યૂનતમ. ચલો નેક્સ્ટ જોઈએ. જો એ જ પ્રમાણે છે, આમાં ઝેડનું ન્યૂનતમ મૂલ્ય શોધો. તો આમાં પણ આ બંને રેખા આપણે આલેખ પત્ર પર દોરીશું. ચલો પહેલી જ રેખા છે એક્સ પ્લસ થ્રી વાય બરાબર થ્રી, બિંદુ જોઈશે એમાં, એટલે સેમ આગળની જેમ એક્સ જીરો લઈ વાય લઈ દો, વાય જીરો લઈ એક્સ. એક્સ જીરો મૂકશું તો વાય વન થશે, વાય જીરો મૂકો એટલે એક્સ ત્રણ થશે. બીજી રેખા છે એક્સ પ્લસ વાય બરાબર ટુ, એમાં એક્સ અને વાય લઈ બિંદુ લઈશું. એક્સ જીરો લો વાય ટુ, વાય જીરો લો એક્સ ટુ. આલેખ પત્ર પર બિંદુઓ દર્શાવીશું આપણે. બહુ વધારે બિંદુઓની જરૂર નથી. એક્સની ઉપર આપણે ત્રણ સુધી જરૂર છે અને વાયની ઉપર બે સુધી જરૂર છે. ચલો પહેલી જ રેખા X zero Y one, Y zero X three, બંને બિંદુ જોડી દો એટલે પહેલી રેખા તમને મળી ગઈ એક્સ પ્લસ થ્રી વાય બરાબર થ્રી. એનો પ્રદેશ ઉપર આવશે કે નીચે એ ચેક કરીશું આપણે. તો આગળની જેમ ઉગમ બિંદુનું સમાધાન કરાવો. એક્સ પ્લસ ઉગમ બિંદુનું સમાધાન કરાવીશું આપણે પહેલા. ચલો રેખા હતી X plus three Y greater equal to three, zero zero મૂકી દો તો ત્યાં થઈ જશે જીરો. થ્રી કરતા જીરો મોટા અસત્ય. ઉગમ બિંદુ એનું સમાધાન નહીં કરે એટલે રેખાનો પ્રદેશ આમ ઉપર અનંત સુધી જશે, અનંત સુધી ઉપર જશે રેખાનો પ્રદેશ.
ઉપર. આગળ કીધું એમ જ એક્સ અને Y greater equal to zero આપેલા જ હોય એટલે પહેલા ચરણની બહાર જઈશું નહીં આપણે. ચલો, બીજી રેખાનો પ્રદેશ દોરીશું આપણે. તો હવે એમાં જો એક્સ જીરો વાય ટુ આપ્યા તમને અને વાય જીરો ત્યારે એક્સ ટુ, એ બંને બિંદુ જોડી દો એટલે આ બીજી રેખા મળી. એનો પ્રદેશ કઈ બાજુ આવશે? X plus Y greater equal to two. તો એમાં પણ જો બે કરતાં જીરો મોટા ના હોય એટલે ઉગમ બિંદુ એનું સમાધાન કરશે નહીં, એટલે એનો પ્રદેશ પણ આમ ઉપર જશે. એટલે બંનેના કોમન પ્રદેશમાં આ નાનો ત્રિકોણ નહીં આવે. એટલે જો બોર્ડર ઉપર એક, બે અને આ ત્રણ બિંદુ એના બોર્ડર ઉપર થશે. એક્સ અક્ષ પર વાય યામ જીરો થ્રી, વાય અક્ષ પર એક્સ યામ જીરો ટુ. આ લોપની મદદથી મળી જશે. બંને રેખાને લોપની મદદથી ઉકેલો એટલે એ છેદ બિંદુ તમને મળશે. જો બંને રેખાને ઉકેલવી છે તો બંનેમાં એક્સ સમાન જ છે એટલે કોઈને ગુણવા પડશે નહીં, ફક્ત ચિહ્ન બદલી નાખો. એક્સ કેન્સલ, થ્રી વાયમાંથી વાય જાય ટુ વાય, ત્રણમાંથી બે જાય એક, એટલે વાય થશે one by two. Y one by two ગમે તે એકમાં મૂકી દો એટલે એક્સ થશે two minus one by two, એટલે એ થશે થ્રી બાય ટુ. એટલે એ બિંદુ તમને મળી ગયું three by two one by two, three by two one by two. હવે બધા બિંદુ ઝેડના સમીકરણમાં મૂકવાના. ઝેડનું સમીકરણ હતું three X plus five Y. ચલો, એક બિંદુ હતું જીરો ટુ, પછી એક હતું three by two one by two અને ત્રીજું બિંદુ મળ્યું તમને થ્રી ઝીરો. જીરો અને ટુ મૂકશો એટલે આ થઈ જશે દસ. થ્રી બાય ટુ એટલે નાઇન બાય ટુ થશે, વન બાય ટુ એટલે ફાઇવ બાય ટુ, ચૌદ અપોન બે એટલે થઈ જશે સેવન. થ્રી અને જીરો મૂકો એટલે નાઇન પ્લસ જીરો નાઇન. જો તમને ત્રણ મૂલ્ય મળે, ત્રણમાં આપણે ન્યૂનતમ મૂલ્ય શોધવું છે તો નાનું મૂલ્ય કેટલું થશે? સાત. તો જો હવે અસીમિત પ્રદેશ છે તો આનું ન્યૂનતમ મૂલ્ય સાત છે એમ ના કહેવાય, હોઈ શકે એમ કહીશું આપણે. જો સીમિત પ્રદેશ હોય તો દાખલો પૂરો, ન્યૂનતમ કિંમત સાત, મહત્તમ કિંમત દસ. પણ અસીમિત પ્રદેશ હોય તો આ કિંમત સાત એ હોઈ શકે. હવે હશે કે નહીં ચેક કરવા શું કરશો? તો હેતુલક્ષી વિધેય લખો, ન્યૂનતમ કિંમત લખો અને એનું જે સૂત્ર છે એ પ્રમાણે વચ્ચે આવશે લેસ ધેન, વચ્ચે ન્યૂનતમમાં લેસ ધેન આવશે અને મહત્તમમાં ગ્રેટર ધેન. હવે આ રેખા આલેખ પત્ર પર દોરીશું. આ રેખા આલેખ પત્ર પર દોરવા એના પણ બિંદુઓની જરૂર પડશે. એક્સ જીરો મૂકો તો સાત અપોન પાંચ, વાય જીરો મૂકો તો એક્સ સાત અપોન ત્રણ, સોરી એક્સ જીરો મૂક્યા બરાબર છે, વાય સાત અપોન પાંચ અને વાય જીરો મૂકશો સાત અપોન ત્રણ. આલેખ પત્ર પર જોઈએ કે એ રેખા હવે ક્યાં આવશે.
એક્સ જીરો સાત અપોન પાંચ એટલે એક પોઈન્ટ કંઈક થશે, એક પોઈન્ટ કંઈ પણ હોય એ અહીંયા ક્યાંક આવશે. પછી વાય જીરો તો સાત અપોન ત્રણ, ત્રણ સાત ભાગ્યા ત્રણ કરો એટલે બે પોઈન્ટ કંઈક આવશે, અહીંયા ક્યાંક આવશે. એ બંને બિંદુ જોડી દો. રેખામાં જુઓ તમને ઇક્વલ ટુ નથી આપ્યા એટલે તૂટક રેખા આવશે. આ રેડ રેખા જે છે આ તૂટક રેખા આવશે. હવે એનો પ્રદેશ ક્યાં આવશે? તો એમાં ઉગમ બિંદુનું સમાધાન કરાવો. તો જીરો કરતા સાત મોટા, સત્ય, ઉગમ બિંદુ એનું સમાધાન કરશે તો એનો પ્રદેશ આમ નીચે જશે. તો જો રેખાનો અસીમિત પ્રદેશ ઉપર હતો અને આ જે રેડ રેખા છે એનો પ્રદેશ નીચે, બેમાં કોઈ કોમન ભાગ નથી, સામાન્ય ભાગ નથી, તો આ ન્યૂનતમ કિંમત સાત હોઈ શકે છે, થઈ જશે છે. જો બેમાં કોઈ કોમન ભાગ હોત તો આ ન્યૂનતમ કિંમત સાત ખોટી, આમાં ન્યૂનતમ મૂલ્ય કે મહત્તમ મૂલ્ય મળશે નહીં. સૂત્ર ડિટેલમાં છે પણ એવું ના જવું તો આવું ઊંધું તૈયાર કરવાનું. અસીમિત પ્રદેશ અને રેખાનો પ્રદેશ એમાં કંઈ કોમન છે? હા, તો ન્યૂનતમ મહત્તમ ના મળે. અને અસીમિત પ્રદેશ અને રેખાનો પ્રદેશ એમાં કંઈ કોમન નથી તો ન્યૂનતમ કિંમત પણ મળશે, મહત્તમ કિંમત પણ મળશે, એટલે અહીંયા ન્યૂનતમ કિંમત થઈ જશે સાત. આ રીતના જે દાખલા છે બોર્ડની એક્ઝામમાં મોસ્ટ આઈએમપી, ઉદાહરણમાં બે અને સ્વાધ્યાયમાં બે દાખલા છે જ આવા. મહત્તમમાં કોઈ ફરક નહીં પડે, ખાલી આ લેસ ધેન છે એની જગ્યાએ શું કરીશું આપણે? ગ્રેટર ધેન. અને આ જ રીતે કોમન પ્રદેશ હોય હા તો મહત્તમ કે ન્યૂનતમ નહીં મળે. કોમન પ્રદેશ નથી, રેખાનો પ્રદેશ અને અસીમિતમાં કોમન નથી તો એની મહત્તમ કે ન્યૂનતમ કિંમત મળશે. એટલે ખ્યાલ આવી ગયો હશે હવે તમને. સેમ એ જ રીતનો આ દાખલો છે, પણ સમયના અભાવના કારણે આપણે હવે વધારે આગળ નથી વધતા. આ જ રીતે તમે આ પણ દાખલો આગળ કરો એ રીતે કરી શકાય એમ છે, પણ ખાસ એટલું ધ્યાન રાખવું કે ચેપ્ટર બાર એમાં બોર્ડની એક્ઝામમાં ત્રણ માર્કનો એક દાખલો આવશે જ. આપણી જોડે માત્ર ને માત્ર ત્રણ જ રીત છે ખાસ તમારે એક્ઝામમાં તૈયાર કરવા માટે. એક તો આલેખનો સીમિત પ્રદેશ આવતો હોય એ, અસીમિત પ્રદેશના આલેખ, અસીમિત પ્રદેશના આલેખમાં બે ભાગ આવશે, મહત્તમ અને ન્યૂનતમ. મહત્તમ અને ન્યૂનતમ મૂલ્ય શોધો. તો અસીમિત પ્રદેશના ઝેડનું મહત્તમ કે ન્યૂનતમ મૂલ્ય જે હોઈ શકે તમે લાવી દો, તો એ ઝેડનું સમીકરણ અને એ જે બી મૂલ્ય મળ્યું હોય, મહત્તમ તો વચ્ચે મ જેવો સંકેત, ન્યૂનતમ એટલે ન જેવો સંકેત. આ રેખાનો પ્રદેશ અને અસીમિત પ્રદેશ બેમાં કંઈ કોમન છે? હા, તો મહત્તમ કે ન્યૂનતમ મળશે નહીં, અને કોમન નથી તો મહત્તમ કે ન્યૂનતમ મળશે. આટલો મુદ્દો ધ્યાનમાં રાખશો તો ચોપડી બારનો દાખલો હશે તો પણ તમને આવડશે જ.
બરાબર? તો આજ અહીંયા આપણે આપણે આ ચેપ્ટર બાર જે છે એનો વીડિયો આપણે પૂર્ણ કરીએ છીએ. ચેપ્ટર બાર આપણું અહીંયા પૂર્ણ કરીએ છીએ. લાસ્ટમાં જે ગીતાનો શ્લોક છે, તમે શાંતિથી સમજો અને તમારા જીવનમાં ઉતારવા પ્રયત્ન કરો.